નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. સતત ચાર દિવસના ઘટાડા બાદ માર્કેટમાં આવી શાનદાર રિકવરી. નિફ્ટીમાં અડધા ટકાની તેજી સાથે પચીસ હજાર બસોના સ્તરની પાસે કારોબાર. બેંક નિફ્ટીમાં પણ બસો પચાસ પોઈન્ટથી વધુનો ઉછાળો. મિડકેપ અને સ્મોલ કેપ શેર્સમાં સતત બીજા દિવસે સારી તેજી. ડિફેન્સ અને કેપિટલ ગુડ્સના શેર્સમાં સારી ખરીદી. બંને ઇન્ડેક્સ લગભગ એક ટકા વધ્યા, તો સરકારી બેંકમાં તેજીનો કારોબાર યથાવત, સાથે ઓટો અને અમુક એનબીએફસીમાં પણ ઉછાળો. તો શરૂઆતી દબાણ બાદ IT અને મેટલ શેર્સમાં પણ આવી રિકવરી. આજે આખા ઓટો પેકમાં સારી ખરીદારી. એફવાય ટ્વેન્ટી સિક્સના પોઝિટિવ આઉટલુકથી હીરો મોટો આશરે ચાર ટકા ઉપર બન્યો નિફ્ટીનો ટોપ ગેનર. ટીવીએસ અને બજાજ ઓટો પણ વધ્યા, ત્યાં જ સંવર્ધન મદરસન ચાર ટકા વધીને વાયદાના ગેનર્સમાં સામેલ. બજારને પસંદ નહીં આવ્યા એચસીએલ ટેકના પરિણામ. ત્રણ ટકા ઘટીને બન્યો નિફ્ટીનો ટોપ લૂઝર. પહેલી ત્રિમાસિકમાં નફો લગભગ અગિયાર ટકા ઘટ્યો. આ તરફ મજબૂત કમેન્ટ્રીથી ટાટા ટેકમાં મજબૂતી. કેમિકલ અને ફર્ટિલાઇઝર શેર્સમાં તોફાની તેજી. ફેક્ટ આઠ ટકા તો દીપક ફર્ટિલાઇઝર ચાર ટકા સુધી ઉછળ્યા. આ તરફ આરસીએફ, દીપક નાઇટ્રાઇટ અને જીએસએફસીમાં પણ જોરદાર ખરીદારી. અને મુંબઈના બીકેસીમાં ખુલ્યો ટેસ્લાનો પહેલો એક્સપિરિયન્સ સેન્ટર. ટેસ્ટ ડ્રાઈવની સાથે સાથે કરી શકાશે કારનું બુકિંગ. ત્રણ મોડલ કર્યા શોકેસ. કિંમત સાહીઠથી અડસઠ લાખ રૂપિયા. ચીફ મિનિસ્ટર દેવેન્દ્ર ફડણવીસ બોલ્યા, ટેસ્લાની એન્ટ્રીથી ભારતની ઇન્ટરનેશનલ છબી બની શાનદાર. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર નજર કરો તો આજે માર્કેટ માટે એક સારો દિવસ છે. સારી એવી ખરીદી ચાલી રહી છે. સારો એવો ગ્રીન ઝોન આજે આપણે માર્કેટમાં જોઈ રહ્યા છે આફ્ટર અ લોંગ ટાઈમ. અને અત્યારના મિડ કેપ લીડ કરી રહ્યા છે માર્કેટને જે ગતિ છે એને. નિયરલી ચારસો બે પોઈન્ટની તેજી સાથેના અત્યારના તમને કારોબાર દેખાશે ઓગણસાઠ હજાર ચારસો સાહીઠના લેવલની આસપાસ. એને ફોલો કરી રહ્યું છે નિફ્ટી. એકતાળીસ બેઝિસ પોઈન્ટની તેજી તમને અહીંયા જોવા મળશે, એટલે કે એકસો બે પોઈન્ટની તેજી. પચીસ હજાર એકસો ચોર્યાસીના લેવલ પર તમને કામકાજ જોવા મળશે. બેંક નિફ્ટી પણ અરાઉન્ડ ચાળીસ એકતાળીસ બેઝિસ પોઈન્ટની તેજી આપી રહ્યું છે સવા બસો પોઈન્ટની સાથે. છપ્પન હજાર નવસો પંચાણુંના લેવલ તમને અહીંયા દેખાશે. અને સેન્સેક્સની વાત કરીએ તો અહીંયા આડત્રીસ એક બેઝિસ પોઈન્ટની તેજી સાથેનો કારોબાર ત્રણસો દસ પોઈન્ટ સાથે બ્યાસી હજાર પાંચસો સાહીઠના લેવલની આસપાસ તમને અહીંયા કારોબાર જોવા મળશે. આજે પીએસયુ બેંક, પ્રાઇવેટ બેંક, બધા જ બેન્કિંગ સેક્ટરમાં એક પોઝિટિવિટી આપી રહ્યા છે અને એમાં પીએસયુ બેંકનું થોડો you know ભાર વધારે છે. જો કે સવારના એક ટકા ઉપરની તેજી હતી, અત્યારના પણ પોણા ટકાની ઉપરની તેજી આપણે જોઈ રહ્યા છે.
પણ જો માર્કેટ બ્રેથ જોઈએ તો આજે પોઝિટિવ છે. નિયરલી એક હજાર નવસો પ્લસ કાઉન્ટર્સમાં તમને આજે ખરીદી જોવા મળશે. સાતસો પચીસ પ્લસ કાઉન્ટરમાં તમને ખર અહીંયા ઘટતા કાઉન્ટર્સ દેખાશે, એટલે કે જ્યાં વેચવાલી ચાલી રહી છે. હવે ઇન્ડાઇસીસ પર આપણે આજે નજર કરીએ તો આજે જે અત્યારના જોઈએ તો નિફ્ટી કેપિટલ માર્કેટ્સ પોણા બે ટકાની તેજી સાથે હાઈએસ્ટ ગેનિંગ ઇન્ડાઇસ છે, followed by Nifty E V auto એક સારો એવો સપોર્ટ ઝોનમાં કામકાજ કરી રહ્યા છે દોઢ ટકાની મજબૂતી સાથે. પણ આપણી સાથે કુશ ઘોડાસરા ડોટ કોમના કુશ ઘોડાસરા જોડાઈ ગયા છે. કુશ, વેરી ગુડ આફ્ટરનૂન. આજે you know after a long time માર્કેટમાં આપણે થોડી ખરીદદારીની મુવમેન્ટ જોઈ રહ્યા છે. આજે આપણે આપણે ગ્રીન ઝોનમાં પણ ઓપન થયા ને મેન્ટેન પણ કરી રહ્યા છે લેવલ્સ પર. કેવું લાગે, સસ્ટેનેબલ છે આ બધા જે ટ્રેન્ડ છે?
Good afternoon. Definitely મને લાગે છે કે સારી એવી તેજી ઓપનિંગ થઈ હતી, but I am not sure કે સસ્ટેનેબલ છે કે નહીં, કારણ કે તમે એક્સિસ બેંક જો, આઈસીઆઈસીઆઈ બેંક જો, they are in pressure, I T stocks are in pressure. એટલે બેંક નિફ્ટી ઉપરના સ્તરે સસ્ટેન નથી થતી, એટલે I am still not sure. I will wait for confirmation of today's closing. પચીસ બસો પચાસ ઉપર ક્લોઝ થાય છે તો મે બી તેજી રહેશે, પણ અગેન જો પચીસ હજાર એકસોની નીચે ક્લોઝ થાય છે તો સાઇડવેઝ રહેવાની શક્યતા છે. So I am little bit confused.
પચીસ હજાર એકસો થી પચીસ હજાર બસો પચાસની ઉપર આપણને ક્લોઝિંગ આપે તો that would be ideal અને એ એક આપણને કન્ફર્મેશન આપશે કે માર્કેટ હવે ઉપર જઈ રહ્યું છે. પણ બેંક નિફ્ટી આજે એ થોડું ફ્રન્ટ ફૂટ પર કામકાજ કરી રહ્યું છે.
ડેફિનેટલી ફ્રન્ટ ફૂટ ઉપર કામકાજ કરી રહ્યું હતું, but look at the market now. તમે જો પ્રીતિ, તો ઉપરના સ્તરેથી દોઢસો point within ten fifteen minutes correction જોયું છે, એટલે હાઈ સસ્ટેન નથી થતા. એટલે મને લાગે છે કે બેંક નિફ્ટીમાં જો સત્તાવન હજાર નીચે ક્લોઝિંગ આપે સ્પોટ લેવલ તો વીકનેસ જ રહેશે. ભલે કહેવાય કે પોઝિટિવ ટેરેટરીમાં ક્લોઝિંગ આપ્યું છે, but anything below fifty seven thousand is weakness.
સત્તાવન હજારની ઉપર આપવું જોઈએ. સત્તાવન હજાર નીચેનું આજે આજે ક્લોઝિંગ આપે છે તો હજી પણ આપણે એમ માનીને ચાલી શકીએ કે વીકનેસ માર્કેટમાં પ્રિવેલ થઈ શકે છે. કોઈ આપણે જો આજે નજર કરીએ તો આજે ઓટો કાઉન્ટર્સમાં આપણે સારી એવી મજબૂતી જોઈ રહ્યા છે અને આપણે હીરો મોટો જુઓ, એકદમ ચારેક ટકાની તેજી. કઈ રીતના તમે આ ઇન્ડાઇસ પર નજર રાખશો કે કોઈ કાઉન્ટર્સ તમારા નજરમાં?
ઓટો સેક્ટરમાં વેટ એન્ડ વોચ. મને લાગે છે મોન્સૂનના સારા સેલ્સ આવશે, બટ અત્યારે મને લાગે છે રિઝલ્ટ થોડા પ્રેશરમાં છે. સો ઓટો સ્ટોક્સમાં મને લાગે છે, મારું ફોકસ ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી છે કે આ ઘટાડાનો લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સે ઉપયોગ કરવો જોઈએ. આજે ઉછાળો છે, બટ ટ્રેડર્સને સલાહ છે એસટીબીટી ના કરો, just wait and sorry B T S T અથવા લોંગ પોઝિશન ના લ્યો. But as a investor definitely two wheeler stocks like Bajaj, Hero અને ફોર વ્હીલરમાં ટાટા મોટર્સ કે જે અંડર પરફોર્મ કર્યું છે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરી દો.
ઓકે, તો ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ માટે યસ, તમે અહીંયા જરૂરથી નજર રાખી શકો છો.
જો બીજો એક આપણે જોઈએ તો આજે ઘણા બધા કાઉન્ટર્સ જે ટ્રેન્ડ કરી રહ્યા છે એમાં જો નજર કરીએ તો જેમાં આપણે વોલ્યુમ એક્શન સારું એવું જોયું છે. સંવર્ધન મધરસન ઇન્ટરેસ્ટ કરે તમને આ કાઉન્ટર?
મને લાગે છે અગેન ક્યાંક ને ક્યાંક સારું છે. આ લેવલે મને તેજી લાગી રહી છે, બટ સંવર્ધન મધરસન આપણે કેટલા સમયથી, ઇનફેક્ટ આઠ છ સાત વર્ષથી આપણે રેકમેન્ડ કરીએ છીએ ક્લાયન્ટોને, but as a long term investment બીધી short ટર્મમાં લો બીટા છે, લો વોલ્યુમ્સ છે. તો if you are long term investor, definitely you can buy at current levels, good valuation. Technically one forty five is a good support, તો ઇન્વેસ્ટમેન્ટ કરો. વન ફોર્ટી ફાઈવના સ્ટોપ લોસથી ઉપર બસોના લેવલ બે થી ત્રણ વર્ષમાં જોઈ શકશો.
હમ તો વન ફોર્ટી ફાઇવનો સ્ટોપ લોસ, બસોના ઉપરના ટાર્ગેટ માટે તમે સંવર્ધન મધરસન પર ધ્યાન રાખી શકો છો. રેલીઝ ઇન્ડિયા આજે સારા એવા પરિણામ આવ્યા છે ને એના લીધે અહીંયા સારું એવું તેજી જોઈ રહ્યા છે ને ઓફકોર્સ મોન્સૂન છે એટલે ફર્ટિલાઇઝર કાઉન્ટર્સ આપણે બીજા જો જોઈએ, દીપક ફર્ટિલાઇઝર, ઘણા બધા એમાં આપણે આજે અપમૂવ જોઈ રહ્યા છે. કોઈ કાઉન્ટર્સ અહીંયા તમને ઇન્ટરેસ્ટ કરે?
હા, ડેફિનેટલી મને લાગે છે કે અત્યારે તમે જો અપમૂવ સારા એવા છે, બટ I will wait, કારણ કે છેલ્લી અડધી કલાકમાં પિક્ચર ચેન્જ થયો છે, ઘણા Stocks પ્રેશરમાં આવ્યા છે. એટલે કોઈ પણ તેજીમાં અત્યારે પ્રોફિટ થતો હોય, રેલિસ ઇન્ડિયા હોય કે ગમે એમાં, તો માર્કેટમાં તો એઝ અ ટ્રેડર મારી સલાહ રહેશે એકવાર પ્રોફિટ બુક કરો.
ઓકે, તો એક પ્રોફિટ પહેલાં આપણે અત્યારના બુક કરીશું. જે રીતના માર્કેટમાં આપણે થોડું વોલેટિલિટી આજે જોઈ છે, જે રીતના પાછલા અમુક ટાઈમમાં જે આપણે ફોલ આવ્યો છે એ નજર કરતા, અપૂર્વ પટેલનો સવાલ આવ્યો છે. કેમ્પ્સમાં ચાર હજાર બસોના પ્રાઇસના એમને કાઉન્ટર્સ લીધા છે. મંથલી ટાર્ગેટ અહીંયા કયા દેખાય કેમ્પ્સમાં?
Good stock to choose CAMS India. મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક તમે જો તો સ્ટોક એઝ અ ડિસ્ક્લોઝર આપણે લોંગ ટર્મ પોર્ટફોલિયોમાં ઘણા સ્પેશિયલ શોઝમાં રેકમેન્ડ કર્યો છે, બટ ફોર શોર્ટ ટર્મ મને લાગે છે કે આ લેવલે જો તમે જોશો તો ક્યાંક ને ક્યાંક સારી એવી તેજી ચુમ્માલીસો સુધી આવી શકે. તો ચુમ્માલીસોનો ટાર્ગેટ આવે તો એકવાર પ્રોફિટ બુક કરવાની સલાહ.
ચુમ્માળીસોના ટાર્ગેટ માટે તમે પ્રોફિટ બુક કરજો. પણ જ્યારે કેમ્પ્સની વાત કરી રહ્યા છે, બીજા કોઈ તમને કેપિટલ માર્કેટ્સ કાઉન્ટર ગમે? કારણ કે અત્યારના સેશનમાં હાઈએસ્ટ ગેઇનિંગ ઇન્ડાઇસ છે.
હા, મને લાગે છે કે યસ, અત્યારે હાઈએસ્ટ ગેઇનિંગ ઇન્ડેક્સ છે, બટ ક્યાંક ને ક્યાંક let's wet. અત્યારે મિડ ડેમાં છીએ આપણે, થોડું પ્રેશર આવી રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક I would recommend to wait.
એનિવે, આજે નિફ્ટી ફાઇનાન્શિયલ્સ અને બેંક નિફ્ટીની આજે એક્સપાયરી પણ છે, પણ સાથે જો તમારે બીજા એક જે સવાલ આવે છે એના પર જો નજર કરવી હોય તો સેજિલિટી પર ખરીદારી છે પલક પટેલની અરાઉન્ડ ચાળીસ ચુમ્માળીસ રૂપિયાની આસપાસ. કાઉન્ટર કેવું લાગે તમને?
કયું કાઉન્ટર?
સેજિલિટી મોબિલિટી, ચુમ્માળીસ રૂપિયાની એમની ખરીદી છે.
ડેફિનેટલી ચુમ્માલીસ રૂપિયાની ખરીદારી છે, but I am not sure એમનો લોંગ ટર્મ વ્યૂ છે કે short term. Purely technical, fundamentally I am not aware કે શું છે, બટ ફોર્ટી ફોર ફોર્ટી એટલે ચુમ્માલીસ રૂપિયા અને ચાલીસ પૈસાના સ્ટોપ લોસથી હોલ્ડ કરે.
વ્યૂ આપી દો મને.
ઉપર સાડી છેતાલીસ રૂપિયા આવે તો શોર્ટ ટર્મ ટ્રેડર તરીકે you can exit.
Hmm okay, તો તમે છેતાળીસ રૂપિયા પ્લસ પર તમે અહીંયા એક્ઝિટ કરજો. થોડું શોર્ટ ટુ મીડિયમ ટર્મ જો આઉટલુક હોય તો?
તો મને લાગે છે કે stop loss will remain same at forty four forty, but target જો તમે છ આઠ મહિના હોલ્ડ કરી શકતા હોય, મોમેન્ટમ ઓછું છે, વોલ્યુમ્સ ક્યારેક ક્યારેક થાય છે, તો ફિફ્ટી એટ સુધી આવી શકે છે if you can hold six to eight months.
hmm Okay, તો સિક્સ ટુ એટ મંથ્સમાં તમે ફિફ્ટી એટના અહીંયા તમે ટાર્ગેટ્સ જોઈ શકો છો. પણ એ સાથે જ બ્રેકનો સમય થઈ ગયો છે, તો બ્રેક લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે નિકુશ. નેક્સ્ટ સવાલ જે આવ્યો છે એ સ્નેહલ મકાડિયાનો આવ્યો છે. એટર્નલમાં ફ્રેશ એન્ટ્રી પોસિબલ છ મહિના માટે?
ડેફિનેટલી મને લાગે છે કે ફ્રેશ આ આ લેવલે ફ્રેશ પોઝિશન નહીં, એના કારણે મને લાગે છે, ઓફકોર્સ મારો ફેવરેટ સ્ટોક છે, વારંવાર આપણી ચેનલ ઉપર નાઇન્ટી ફોરથી રેકમેન્ડ કરું છું, બટ ફ્રેશ એન્ટ્રી માટે વેટ, નીચે ટુ ફોર્ટી ફાઈવ ટુ ફિફ્ટીની રેન્જમાં આવે તો એક્યુમ્યુલેટ કરો. I think future is very good. જે રીતે quick e-commerce is taking over brick and mortar સ્ટોર્સને તમે જુઓ તો આજે લોકો ડીમાર્ટમાં લોકો ઓછું જાય છે, બ્લિંકિટ કરે છે. આ જે એડેપ્ટિવિટી છે ઈ ઈ કોમર્સની આપણા લાઈફમાં, એના માટે Eternal will be the biggest beneficiary long term.
Hmm
So definitely hold it, but two forty five.
Okay, તો ટુ ફોર્ટી ફાઇવ, બસો પિસ્તાળીસ બસો પચાસની રેન્જમાં આવે છે ત્યારે તમે એક અહીંયા નવી ખરીદી કરી શકો છો. એટર્નલમાં કયા ટાર્ગેટ્સ મળી શકે ત્યારે?
મને લાગે છે કે ટાર્ગેટ ઉપરની સાઈડ ત્રણસો ચાલીસ, જે રીતે ચાર્ટ્સ છે એ દેખાઈ રહ્યા છે, but next two to three years.
Two three years માટે ત્રણસો ચાળીસના આપણે અહીંયા ટાર્ગેટ જોઈ રહ્યા છે. પવન પટેલનો નેક્સ્ટ સવાલ છે, ટ્રેન્ટ અને બીએસસીમાં અત્યારના લેવલથી એન્ટ્રી બને છે જો શોર્ટ ટર્મ માટે કરવી હોય તો? નિયરલી ત્રણ ત્રણ મહિના માટે કરવી છે એમને એન્ટ્રી.
મને ના ના, આ લેવલે નહીં. I mean, તમે જો ટ્રેન્ડની વાત કરો તો again, as a disclosure, I am very much positive for on the stock for the long term, કારણ કે જે રીતે ઝુડિયોનું સેલ્સ છે, બટ જે રીતે મોમેન્ટમ છે, ઓવર વેલ્યુએશન થયું હતું, I guess correct uh, entry point for long term or even short term investment would be around forty-eight hundred to five thousand. So wait, five thousand નું લેવલ આવે ત્યારે આપણે ફરી કરશું.
મને લાગે છે ક્યાંક ને ક્યાંક બીજો સ્ટોક કયો હતો? B S E, yes, B S E again it's in A S M category, અત્યારે અંડર સર્વેલન્સ, એટલે શોર્ટ ટર્મમાં મને નથી લાગતું કોઈ મોટી તેજી આવશે.
B S E.
છવ્વીસો પચાસ એક રેઝિસ્ટન્સ છે, નીચે ચોવીસો સપોર્ટ છે, સાઇડવેઝ રહેશે. So wait for B S E to come out of A S M, but ટ્રેન્ટમાં પાંચ હજારનો લેવલે આપણે ખરીદારી કરવી જોઈએ.
ઓકે, તો ટ્રેન્ટમાં પાંચ હજાર રૂપિયાની આસપાસ તમે ખરીદી કરજો. બાય એન્ડ ડીપની રણનીતિ અહીંયા તમે વાપરજો અને બીએસઈમાં હજી આપણે અત્યારના વેટ એન્ડ વોચ કરીશું, હમણાં એન્ટ્રી નહીં લઈએ. નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એ આવી રહ્યો છે સ્નેહલ મકાડિયાનો. અસાહી ઇન્ડિયા એન્ટ્રી પોસિબલ છે અહીંયા છ મહિના માટે, અસાહી ઇન્ડસ્ટ્રીઝ?
ના, મને લાગે છે અસાઈ ઇન્ડિયામાં અગેન પ્રીતિ, આજના દિવસે કોઈ શોર્ટ ટર્મ ફ્રેશ એન્ટ્રી લેવાની સલાહ નહીં આપું. મને માર્કેટ થોડી ડામાડોળ લાગે છે, એટલે ક્લોઝિંગ ક્યાં આવે છે ને એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે યસ, આજે ડેફિનેટલી એક સારી તેજી જોઈ હતી, markets were in good position, but અત્યારે કરેક્શન આવી રહી છે, એટલે fresh position for short term to medium term avoid. Eight forty five is a good support. જો એ બ્રેક કરશે ઇન્ટ્રાડેમાં તો we will see eight hundred and ten level, so wait eight forty five ની ઉપર ક્લોઝિંગ આવે છે કે નહીં.
ઓકે, આઠસો પિસ્તાળીસ રૂપિયાની ઉપર જો આજે ક્લોઝિંગ મેન્ટેન થાય છે તો પછી આપણે અહીંયા નજર રાખી શકીએ છીએ. બાયોકોન આજે નિયરલી અહીંયા ત્રણેક ટકાની મજબૂતી બતાવી રહ્યો છે. ગમે તમને આ કાઉન્ટર?
નો, ફાર્મા Stocks મને લાગે છે કે it's not good to invest at current levels. I think there are overvalued right now, એટલે તમે ફોર હંડ્રેડની આજુબાજુ હોય તો પ્રોફિટ બુક કરો. Biocon fair valuation technically is around three forty five, જ્યાં બસો દિવસની એવરેજ છે, એટલે book profits and buy again at three forty five.
Hmm okay, તો બુક પ્રોફિટ અને ત્રણસો પિસ્તાળીસ રૂપિયાની આસપાસ તમે ફરીથી ખરીદી કરી શકો છો. સિમિલરલી પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ કેવો લાગે છે આ કાઉન્ટર તમને?
પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ લેવલે થોડું મને લાગે છે કે ઓવરસોલ્ડ છે, તેજી આવશે અને આપણે આજે જોવો તો કહેવાય કે this is a start of a new rally, but fresh position આ લેવલે સલાહ નથી, બટ હોય તો હોલ્ડ કરો. આઠસોના સ્ટોપ લોસથી ઉપર આઠસો ચાલીસ શોર્ટ ટર્મ ટાર્ગેટ છે, ત્યાં આપણે પ્રોફિટ બુક કરી શકીએ.
હમ તો જો નવી ખરીદી નહીં પણ જેની પાસે છે આઠસો રૂપિયાના સ્ટોપ લોસથી તમે અહીંયા ઊભા રહેજો. આઠસો ચાળીસના ટાર્ગેટ માટે તમે અહીંયા ઊભા રહી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ જે આવ્યો છે કુશ ઉર્વી ઉર્વિશા જમાનપારાનો આવ્યો છે. આઈઆરએફસી બસો બાર રૂપિયાની એમની પાસે છે, એક વર્ષથી એમને હોલ્ડ કર્યા છે, હવે શું કરવું જોઈએ? આ લોંગ ટર્મ માટે હોલ્ડ કરવા કે એવરેજ કરવા કે શું કરવું જોઈએ?
મને લાગે છે લોંગ ટર્મ માટે હોલ્ડ કરવા જોઈએ. ડેફિનેટલી એવરેજિંગની સલાહ નથી. I R F C again a good stock to hold, but averaging માટે વેટ ફોર સમ એકાદ બે ક્વાર્ટર. આપણે જોઈએ કઈ રીતે આગળ પરફોર્મન્સ આવે છે, કારણ કે રેલવે સ્ટોક્સ તમે જુઓ તો થોડા ઠંડા થઈ ગયા છે. એટલે હોલ્ડ કરો, એવરેજિંગ આવશે, but we'll review it after two quarters, એટલે ડિસેમ્બરમાં we'll review and again average. As of now, hold existing position, fresh buying નહીં.
તો હમણાં હોલ્ડ કરજો, કોઈ એવરેજ કરવાની જરૂર નથી, અત્યારના માટે હોલ્ડ કરી રાખો. વિક્રમ કરોડિયાનો સવાલ આવે છે, વેલ્સપન એકસઠ કાઉન્ટર છે એકસો ત્રેસઠ રૂપિયાના, શું કરવાનું?
Welspun hold કરો. મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક Welspun is a good company. તમે જો તો એમાં they are planning to come in many other business also. તો લોંગ ટર્મ માટે મને લાગે સ્ટોક ખૂબ જ પોઝિટિવ છે. આઠસો પચાસ સ્ટોપ લોસ રહેશે. Hold it, buy fresh also. ઉપરના અગિયારસોના ટાર્ગેટ છે નેક્સ્ટ વન યરમાં.
હમ તો અહીંયા હોલ્ડ કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. ભાર્ગવ સામોર, એમાં એક તો આઈઆરએફસીનો કાઉન્ટર છે જે હમણાં આપણે એનું ડિસ્કસ કર્યો, બીજો છે ઇરડા. શું કરવાનું અહીંયા? એમની પાસે જે કાઉન્ટર છે એ લોંગ ટર્મ માટે હોલ્ડ કરી શકાય? એકસો સિત્તેર રૂપિયાની આસપાસના કાઉન્ટર છે.
મને લાગે છે ના, ઇરડા, જો પહેલા ઇરડાની વાત કરીએ તો ડેફિનેટલી લોંગ ટર્મ માટે તો પસંદ પડી જ રહ્યો છે, કારણ કે જો તમે દસ વર્ષનો આવતા ફ્યુચર જોવો તો renewable energy is a future for India. જો ઇન્ડિયાને આપણે ઇલેક્ટ્રિફાઈ કરવું હોય ટુ એવરી કોર્નર, તો renewable energy is the only easiest way. તો દસ વર્ષનો બી હોય તો હોલ્ડ કરો. વન ફિફ્ટી ટુના સ્ટોપ લોસથી ઉપરની side one eighty five, one ninety મને એકથી બે વર્ષમાં દેખાઈ રહ્યા છે. It is slow mover, so you need to wait, so hold.
Hold એટલે અહીંયા હમણાં તમે હોલ્ડ જ કરજો. આઈસીઆઈસીઆઈ પ્રુના હમણાં ક્વાર્ટર વનના નંબર્સ આવતા આપણે જોયા, પ્રોફિટમાં સારો એવો બસો પચીસથી વધીને ત્રણસો બે કરોડ પર આવ્યો છે યર ઓન યર બેઝિસ પર. નેટ પ્રીમિયમમાં પણ આપણને આઠ હજાર પાંચસો ત્રણ કરોડનો એક વધીને ફિગર આવ્યો છે. સાથે માર્જિન પણ ચોવીસ ટકાથી વધીને ચોવીસ પોઈન્ટ પાંચ છે વીએનબી માર્જિન્સ. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ગમે તમને?
I C I C I Prudential again is a good sector to hold on for long term, uh, but uh, insurance sector મને પસંદ પડી રહ્યું છે. Just like renewable energy, insurance is segment કે જ્યાં અવેરનેસ સારી એવી આવી છે અને લોકો હવે ઇન્સ્યોરન્સ બાય કરતા થયા છે, તો લોંગ ટર્મ બેનિફિટ થશે as a investor. So definitely I C I C I Prudential should be in your portfolio. આ લેવલે ખરીદવાનું ચાલુ કરો. Buy on dips as a S I P for next five months. Six forty stop loss ને ઉપર બે વર્ષના ટાર્ગેટ અગિયારસો.
તો છસો ચાળીસનો સ્ટોપ લોસ, બે વર્ષમાં અગિયારસોના આપણે અહીંયા આ લેવલ્સ જોઈ રહ્યા છે. તો S I P next four to five months માટે તમે થોડું થોડું અહીંયા ખરીદી કરી શકો છો. મોઇન જાવરાવાલાનો સવાલ આવ્યો છે વોટ્સએપ દ્વારા, અમદાવાદથી આપણને મોકલી રહ્યા છે. ટાટા મોટર્સ એકસો પચાસ કાઉન્ટર છે સાતસો બાર રૂપિયાના અને ટાઇટન વીસ કાઉન્ટર છે ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાના. વ્યૂ આપનો બંને કાઉન્ટર પર?
Tata Motors definitely, as a disclosure, my family is holding long term position. આપણે વારંવાર આપણે બાય પણ આપીએ છીએ. મને લાગે Tata Motors is a good buy definitely. અત્યારે તમે જુઓ તો થોડું કોમ્પિટિશન રહેશે. આજે ટેસ્લાનું લોન્ચ પણ થયું છે, તો થોડું સાઇડવેઝ રહેશે, but any dip to five seventy is a good opportunity buy long term. મને લાગે છે બારસોના લેવલ ફરી બે વર્ષમાં જોવા મળશે, once auto sector picks up. ટેરિફના જે ઇશ્યુઝ છે, કારણ કે જેગુઆર રેન્જ રોવરના, તો it will pick up, but it will take some time. So definitely Tata Motors is a buy.
હમ એમણે ખરીદી કરી છે પણ સાતસો બાર રૂપિયામાં કરી છે. કોઈ શું કરવાનું?
હોલ્ડ કરો, નીચે પાંચસો ચાલીસ આજુબાજુ આવે તો આપણે રિવ્યુ કરીને એવરેજ કરીશું. લોસ બુક કરવાની સલાહ નથી.
ઓકે ઓકે, તો લોસ તો બુક કરતા જ નહીં, પણ જ્યારે પાંચસો ચાળીસની આસપાસ આવે છે ત્યારે મે બી આપણે ફરીથી રિવ્યૂ કરીશું અને ત્યારે અમે તમને એડવાઇસ આપીશું કે તમારે એવરેજ કરવા જોઈએ, નહીં કરવા જોઈએ. ટાઇટન ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાના વીસ કાઉન્ટર છે, અહીંયા શું કરશું?
ટાઇટન મને લાગે છે કે again good stock for long term, but એના જે રીતે ગાઈડન્સ આવ્યું છે તેની રીતે કરેક્શન જેવું છે, but I think retail segment is going to pick up, so Titan again hold. તેત્રીસોના stop લોસથી ઉપર સાડત્રીસોનું લેવલ મને લાગે છે છ મહિનામાં જોવા મળે તો ત્યાં રિવ્યુ કરીને મે બી થોડું એક્ઝિટ કરશું.
હમ તો છ મહિનામાં ત્રણ હજાર સાતસોના આપણે લેવલ જોઈ શકીએ છીએ. તમારી ખરીદી ત્રણ હજાર સાતસો પચાસની છે, તો મે બી આપણે ત્યારે રિવ્યૂ કરશું અને જોઈશું કે અહીંયા શું અત્યારના એવરેજ નહીં કરવું જોઈએ ને ટાઇટનમાં?
નો.
નહીં, ઓકે, અત્યારના એવરેજ નહીં કરવું જોઈએ. આપણે ત્રણ હજાર સાતસોના લેવલ્સ પહોંચવા પછી આપણે અહીંયા એક નજર રાખીશું કે શું કરવાનું. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ માટે એલઆઈસીમાં નેક્સ્ટ ટાર્ગેટ આપણે શું જોઈ રહ્યા છીએ? ઉર્વિશા જમાનપારાનો સવાલ છે.
એલઆઈસીમાં મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક લોંગ ટર્મ માટે તમે જુઓ તો સારું એવું મોમેન્ટમ પિકઅપ થઈ રહ્યું છે, બટ અત્યારે શોર્ટ ટર્મમાં જ્યાં સુધી નવસો ને પચાસનો લેવલ બ્રેક નહીં થાય ત્યાં સુધી it's difficult to give targets, કારણ કે તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક સાઇડવેઝ છે. Nine forty nine fifty strong resistance. જો નાઇન ફિફ્ટી બ્રેક કરે then we'll see some pattern breakout ને તો અગિયારસોના લેવલ આવે, બટ જ્યાં સુધી નાઇન ફિફ્ટી ક્રોસ ના કરે ત્યાં સુધી મને લાગે છે સાઇડવેઝ રહેશે.
તો જ્યાં સુધી નવસો પચાસના લેવલ તોડતું નથી ત્યાં સુધી એક સાઇડવેઝ આ કાઉન્ટર રહી શકે છે. ક્વિક ક્વેશ્ચન વિક્રમ કરોડિયાનો છે, પેટીએમમાં શું કરવું? પાંત્રીસ કાઉન્ટર છે, છસો સત્યાસી રૂપિયાની ખરીદી.
પેટીએમ મને લાગે છે પ્રીતિ, લોંગ ટર્મ માટે I am never big fan of this stock. Book કરો પ્રોફિટ થતો હોય તો, rather invest in Eternal or maybe Naukri dot com, જે ફંડામેન્ટલ સ્ટ્રોંગ અને ફ્યુચર સ્કોપ દેખાય છે. Paytm I am not happy for long term. Profit થઈ રહ્યો છે, I would recommend to exit.
હમ તો હમણાં પ્રોફિટ થઈ રહ્યો છે, તમારી છસો સત્યાસી રૂપિયાની ખરીદી છે, નવસો બાણુંનો છે, તો બુક કરી લો પ્રોફિટ અને પછી એક એટર્નલ કે બીજા ઘણા બધા તમને કાઉન્ટર્સ મળી આવશે જેમાં તમે સ્વિચ કરી શકો છો. ઓન that not કુશ, રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યું, ટાટા મોટર્સ અને ઇટર્નલ, એ બધા સ્ટોક્સ લોંગ ટર્મ પોર્ટફોલિયોમાં ક્લાયન્ટોમાં હોઈ શકે છે. બાકી પર્સનલી નથી અને ક્લાયન્ટોને વિનંતી સ્ટ્રિક્ટ સ્ટોપ લોસથી કામ કરે.
જી કુશ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ સાથે અમારી સાથે જોડાવા બદલ. એ સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો સીએનબીસી બજાર સાથે. લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.